1. તુલસીના છોડને રોજ સવારે જળ ચઢાવો. મહત્વ: તુલસીને પવિત્ર માનવામાં આવે છે. તેની પૂજાથી ઘરમાં શાંતિ અને સ્વાસ્થ્ય લાભ થાય છે. તેના જીવાણુરોધક ગુણ હવાને શુદ્ધ કરે છે. 2. ઝાડુને ઊભી રાખશો નહીં, તેને પડખે સુવાડી રાખો. કારણ: ઝાડુ ઊભી રાખવી અશુભ માનાય છે. માન્યતા પ્રમાણે આથી ઘરમાં ગરીબી આવે. વ્યવહારિક રીતે તે પડીને અકસ્માત રોકે છે. 3. ખાણું બનાવતી વખતે ચપ્પલ ન પહેરો. માન્યતા: ચપ્પલ વગર ખાણું બનાવવાથી અન્ન પવિત્ર રહે છે. આ અન્ન દેવતાનો આદર છે. 4. ઉત્તર દિશા તરફ માથું કરીને ન સોયો. વાસ્તુ સૂચન: ઉત્તર દિશામાં માથું રાખવાથી શરીર અને પૃથ્વીના ચુંબકીય પ્રભાવમાં ટકરાવ થાય, જે ઊંઘમાં વિઘ્ન આણી શકે. 5. સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. આધ્યાત્મિક કારણ: પીપળાને દેવતાઓનું નિવાસ માનવામાં આવે છે. તેની નીચે દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય. 6. ઘરમાં ઝાડફૂંક માટે નીમના પાંદડાનો ઉપયોગ કરો. લાભ: નીમના પાંદડા સળગાવવાથી વાતાવરણ શુદ્ધ થાય. આને શુદ્ધિકરણની નિશાની માનવામાં આવે છે. 7. નવા કપડાં પહેરતા પહેલા તેમને ધૂપ દર્શાવો. માન્યતા: ધૂપથી કપડામાં છુપાયેલા દોષ દૂર થાય. આ જીવાણુઓને મારવાની કુદરતી રીત પણ છે. 8. બાળકોના પથારી નીચે તીક્ષ્ણ વસ્તુઓ ન રાખો. અંધશ્રદ્ધા: માનવામાં આવે છે કે આથી બાળકોની ઊંઘમાં વિઘ્ન પડે. વ્યવહારિક રીતે સુરક્ષા માટે સારું છે. 9. દહીં ખાંડ ખાઈને ઘરથી નીકળો. શુભ રીત: આને મીઠું મુખ કહેવાય. આ સફળતા અને મીઠાશની નિશાની છે. 10. રવિવારે તેલ ન લગાવો. પરંપરા: રવિવારને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. તેલ લગાવવાથી તેમની કૃપા ઘટે તેવી માન્યતા છે. 11. મુખ્ય દ્વાર પર સ્વસ્તિક અથવાની નિશાની બનાવો. પ્રતીકાત્મકતા: આ શુભતા અને સુરક્ષાની નિશાની છે. નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. 12. અંધારું થાય તે પહેલા વાળ બાંધી લો અથવા કાંગી કરો. માન્યતા: રાત્રે વાળ ખુલ્લા હોડવાથી બુરી નજર લાગે. આ સ્વચ્છતાની ટેવ પણ છે. 13. ખાવાની ટેબલ પર પગ ન મૂકો. આદર: અન્નને દેવતા માનવામાં આવે છે. ટેબલ પર પગ મૂકવો અનાદર છે.
વ્યવહારિક રીતે આ અસ્વચ્છ પણ છે. 14. નવા ઘરમાં પ્રવેશતી વખતે મીઠું અને ચોખા લઈ જા. રીત: આ સમૃદ્ધિ અને સુખની નિશાની છે. મીઠું નકારાત્મકતા શોષી લે છે. 15. શનિવારે લોખંડના વાસણમાં દાન આપો. જ્યોતિષી કડી: શનિદેવને લોખંડ પ્રિય છે. આથી તેમની કૃપા વધે અને કષ્ટ દૂર થાય. 16. પૂજા દરમિયાન પંખો ન ચલાવો. આધ્યાત્મિક કારણ: હવાથી દીવો ઓલવાઈ શકે અથવા પૂજા સામગ્રી ઉડી શકે. આને અશાંતિની નિશાની માનવામાં આવે છે. 17. ઘરમાં પંખીઓને દાણા નાખો. પુણ્ય લાભ: પંખીઓને ખવડાવવાથી પુણ્ય મળે અને ઘરમાં સકારાત્મકતા આવે. 18. મુખ્ય દ્વાર સામે કચરાપાટી ન રાખો. વાસ્તુ સૂચન: આથી નકારાત્મકતા આવે. કચરો દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખો. 19. સૂતા પહેલા પથારી પાસે પાણી રાખો. માન્યતા: આથી નકારાત્મક ઉર્જા શાંત થાય. વ્યવહારિક રીતે તરસ લાગે ત્યારે કામ આવે. 20. ગોળ અને ઘીનો દીવો પ્રગટાવો. આધ્યાત્મિક અસર: આ ધન અને સ્વાસ્થ્ય માટે શુભ માનાય છે. ગોળની મીઠાસ ખુશહાલી લાવે. 21. બાળકોના જૂતા ઊંધા ન રાખો. અંધશ્રદ્ધા: ઊંધા જૂતા અશુભતાની નિશાની છે. આથી બાળકોની પ્રગતિ અટકી શકે. 22. ઘરમાં સવાર સાંજ ઘંટ વગાડો. વૈજ્ઞાનિક કારણ: ઘંટનો અવાજ હાનિકારક સૂક્ષ્મજીવોને નષ્ટ કરે. આધ્યાત્મિક રીતે દેવતાઓને આમંત્રણ આપે છે. 23. નહાઈને ભીના વાળે બહાર ન નીકળો. સ્વાસ્થ્ય માન્યતા: ભીના વાળથી શરદી ખાંસી થઈ શકે. આયુર્વેદમાં પણ આને અસંતુલનનું કારણ માનવામાં આવે છે. 24. મુખ્ય દ્વાર પર લીંબુ મરચાં લટકાવો. સાંસ્કૃતિક પ્રથા: આ બુરી નજરથી બચાવનો ઉપાય છે. લીંબુની ખાટાશ અને મરચાંની તીવ્રતા નકારાત્મકતા દૂર કરે. 25. ખાતી વખતે ટીવી કે મોબાઈલ ન જુઓ. સભાન ખાવું: આથી અન્નનો સંપૂર્ણ પોષણ મળતો નથી. ધાર્મિક દૃષ્ટિએ અન્નનો અપમાન થાય છે. 26. સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો. ધાર્મિક રીત: સોમવાર ભગવાન શિવનો દિવસ છે. દૂધ ચઢાવવાથી મનોકામના પૂરી થાય છે.
27. પૂજાના ફૂલો કચરામાં નાખશો નહીં. આદર, તેમને નદીમાં પ્રવાહિત કરો અથવા ઝાડ નીચે મૂકો. ફૂલો દેવતાઓને અર્પિત થાય છે, તેથી તેનો અનાદર ન કરો. 28. પથારી પર બેસીને ખાશો નહીં. સ્વાસ્થ્ય અને પરંપરા, આથી પાચન ખરાબ થઈ શકે. સંસ્કૃતિમાં અન્નને પવિત્ર માની જમીન પર બેસીને ખાવાની સલાહ આપવામાં આવે છે. 29. અમાસને દિવસે નવા કામ શરૂ ન કરો. જ્યોતિષી માન્યતા, અમાસને અશુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે કર્મ કરવામાં આવે છે. 30. રસોડામાં છરી બહાર ન નીકળવા દો. વાસ્તુ સૂચન, આથી ઘરમાં કળહ વધે. છરી હંમેશા ડબ્બી કે દરાજીમાં રાખો. આ બધી પરંપરાઓ સદીઓથી ચાલી આવે છે અને જીવનમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સકારાત્મકતા જાળવવા માટે છે. તો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડિયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.